હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારા માટે લઈને આવી છું એક નવી રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલમાં એક કપ સોજી લીધી છે અને અડધો કપ ખાટું એવું દહીં લીધું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો આપણે પાણી થોડું થોડું જ એડ કરવાનું છે, એકસાથે બધું પાણી એડ નથી કરવાનું. તો હવે એને પ્રોપર મિક્સ કરી લઈએ અને એને પંદર મિનિટનો રેસ્ટ આપી લઈએ. ત્યારબાદ મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફીને અને છોલીને લીધા છે. એને કાંટાની મદદથી સરખી રીતે મેશ કરી લઈએ. તો આ રીતે આપણે બધા બટાકાને મેશ કરી લેવાના છે. બટાકા મેશ થઈ ગયા છે. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. એમાં એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખીને સાંતળવાનું છે. ત્યારબાદ એમાં મીઠા લીમડાના પાન આપણે એડ કરવાના છે. ફરીથી તેને સરખી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે એમાં એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી લેવાની છે, તેને પણ મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા એક ઝીણું લીલું કટ કરેલું મરચું લીધું છે, તેને પણ એડ કરી લઈએ અને બધી જ વસ્તુને આપણે સરખી રીતે સાંતળી લેવાનું છે. તો ડુંગળી આપણી થોડી સોફ્ટ થાય ત્યાર સુધી આપણે તેને સાંતળવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો આ રીતે આપણે બધા જ મસાલાને સાંતળી લેવાના છે. હવે આપણે એમાં મેશ કરેલા બટેટા એડ કરી લઈશું. તો હવે આપણે બધા જ બટાકાને એડ કરી લેવાના છે. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી લેવા, એક ચોથાઈ ચમચ લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને એક ચોથાઈ ચમચ આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈએ. બધા જ મસાલાને બટાકા સાથે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ લો રાખીને આપણે બધા જ મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો બટાકાનો મસાલો આપણો મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે બધા જ મસાલો મિક્સ કરીને સાઈડમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તો આપણે સોજી પણ તમે જોઈ શકો છો કે સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે તે મિક્સર જારમાં કાઢી લઈશું અને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધી જ સોજીને મિક્સર જારમાં કાઢી લેવાની છે અને તેની સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર આ રીતનું તૈયાર થશે. તો બધી જ બેટરને કાઢી લઈએ. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે પહેલાંથી એડ કર્યું છે એટલે થોડું જ એડ કરવાનું છે અને એક ચોથાઈ ચમચ આપણે ખાવાનો સોડા એડ કરવાનો છે. હવે એમાં થોડું પાણી ઉમેરી અને બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે મિક્સ કરવાથી બેટર આપણું ફૂલી જશે. તો આપણે સરખી રીતે બધા જ બેટરને મિક્સ કરી લઈશું.
તો બેટર આપણું તૈયાર થઈ ગઈ છે અને બટાકાનો મસાલો પણ ઠંડો થઈ ગયો છે. એમાંથી આપણે નાની એવી ટિક્કી તૈયાર કરી લેવાની છે. તો આપણે આ રીતે થોડો થોડો બટાકાનો મસાલો લઈ અને તેની આ રીતની નાની ટિક્કી તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે ટિક્કી આપણી તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ ટિક્કી તૈયાર કરી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એક તડકા પેનમાં એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને એમાં તૈયાર બેટરને એડ કરી લેવાનું છે. તો આ રીતે આપણે એક ચમચો બેટર એડ કરવાનું છે અને એની વચ્ચે આપણે ટિક્કી મૂકવાની છે. ટિક્કી મૂક્યા બાદ ફરીથી આપણે એમાં બેટર એડ કરવાનું છે અને ઉપરથી ફિલ કરી લેવાનું છે. એના પર આપણે ઊંધી પ્લેટ મૂકી અને તેને કૂક કરવાનું છે અને એક મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બંને પલટાવી લઈશું. તો ચમચીની મદદથી આ રીતે આપણે તેને પલટાવી લેવાનું છે અને ઉપરથી થોડું તેલ નાખી લેવાનું છે. તો બન બનતી વખતે આપણે તેને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને ફરીથી પ્લેટ ઢાંકીને તેને કૂક થવા દઈશું. તો આ બન તૈયાર થતાં લગભગ બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે. તો ફરીથી આપણે એને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ઉપરથી તો એકદમ ક્રિસ્પી એવું બન આપણું તૈયાર થઈ ગયું છે. હવે તેને ફરીથી પલટાવીને જોઈએ તો આપણું બંને સાઈડથી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવું બન તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતે બીજા બન પણ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડથી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયું છે. એને આપણે કટ કરીને ગરમ ગરમ સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ઢોસા બન તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણા સરસ એવા ઢોસા બન તૈયાર થઈ ગયા છે. તમે આને ચટણી કે સોસ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નીચે આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયોની રેસીપી તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.